નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક સારી એવી માહિતી માટે આજે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. ખેડૂતોને જે શિયાળુ વાવેતર જે થયેલું છે, તો શિયાળુ વાવેતરની અંદર જે કંઈ આપણે ખાતર આપવાના હોય તો એ ખાતરની અંદર ખાસ કરીને શિયાળુ પાકની અંદર ચણા, ધાણા, જીરું, ઘઉં જે કાંઈ પણ પાક થતા હોય અથવા તો શાકભાજીના પાક છે, બટેકાનું વાવેતર છે, ડુંગળી છે, તો એની અંદર ખાસ કરીને ખેડૂતોને એક સમસ્યા રહેતી હોય છે કે દર વખતે પાકની અંદર મૂળના રોગોનો પ્રશ્ન બહુ થાય છે, મૂળના વિકાસનો પ્રશ્ન થાય છે અને ખાસ કરીને ઉત્પાદન જે છે એ બહુ ઓછું આવે છે. કારણ કે જે પાક છે એ પાકની અંદર ફૂટના પ્રશ્ન એટલે કે ડાળીઓની સંખ્યા છે, ફાલની પરિસ્થિતિ છે, તો આ બધું જે છે છોડવો મજબૂત ના હોય તો એને લીધે ઓછું થાય છે. તો ખાસ કરીને આપણે જે છે આજે એક સારું એવું ખાતર કે લગભગ બધા ખેડૂતો એને ઓળખે છે માઇકોરાઇજાના નામથી. તો માઇકોરાઇજા છે ખેડૂત મિત્રો, તો એનો પાકની અંદર શું પ્રભાવ છે, એ શું કામ કરે છે, તો ખાસ કરીને ટૂંકમાં જે માહિતી છે કે માઇકોરાઇજા જે છે એ કોઈ પણ પાક હોય તો એના મૂળ છે. તો આપણે જે છે આજે ચણાના પાકની અંદર આપણે ખેતરની અંદર જ ઊભા છીએ, તો આપણે એક છોડવો છે તમને બતાવીશ કે એની અંદર જે મૂળ હોય છે, તો પાક છે એના આ મૂળ છે, તો આની અંદરથી હવે સફેદ એના મૂળ, તંતુ મૂળ જે છે એ વિકાસ કરવાના હોય. જો એની અંદર તંતુ મૂળનો વિકાસ સારો એવો થાય તો આખા એરિયાની અંદરથી એ ખાતર લેવાની પ્રક્રિયા કરશે અને વધારે જથ્થામાં એ ખાતર લેશે. તો આપણે જે છે આ નાગાર્જુન કંપનીનું માઇકોરાઇજા છે, ગેલેન્ટ ઈજી, બરાબર છે. તો આ જે છે એ છોડના મૂળનો વિકાસ કરશે, મૂળની આજુબાજુના એ વિસ્તારમાંથી વધારે ખોરાક જે છે એ છોડવો લઈ શકશે, સારું એવું પાણીની જે છે પ્રક્રિયા જળવાશે, છોડવાની અંદર જે છે સારો ખોરાક મળશે તો એની ફૂટની જે પ્રક્રિયા છે એ જળવાશે અને વધારે ફૂટ હશે તો એમાં વધારે ફાલ આવશે અને છોડવાને કન્ટિન્યુ લાંબા સમય સુધી જે કંઈ ખોરાકની જરૂર છે એ મળતો રહેશે, જેને લીધે છોડવામાં ઉત્પાદન જે છે વધશે. તો ખાસ કરીને પાકની વાવેતરની અવસ્થા અથવા તો વાવેતર પછી એક મહિનાની અંદર જ્યારે પણ ખાતર આપવાનું થાય તો એક એકરે ચાર કિલો આ ગેલેન્ટ ઈજી જે છે એ તમે કોઈ પણ ખાતર સાથે મિક્સ કરી અને આપી શકશો. ખાસ કરીને આપણું જે ગેલેન્ટ ઈજી છે તો એના દાણા તમને બતાવી દઉં કે આ જે છે દાણા એકદમ ખાસ કોઈ પણ ખાતર જોડે મિક્સ થઈ જાય, બરાબર, એ પ્રકારના આના દાણા છે. એટલે તમે યુરિયા ઉડાડવાના હોય વાવેતર થયા પછી અથવા તો વાવેતરમાં ડીએપી કે કોઈ પણ ખાતર નાખવાના હોય તો એની હારે આરામથી આ મિક્સ થઈ જશે અને ઓયણીમાં પણ તમે ગેલેન્ટ ઈજી છે એનો ઉપયોગ કરી શકશો. તો ખાસ આ માહિતી જે છે એ અત્યારે હાલના પાકની પરિસ્થિતિને લઈ અને તમને આપવાની હતી. તો ખાસ આભાર.